નમસ્કાર. તો લોકસભા ચૂંટણીનો રણટંકાર થઈ રહ્યો છે અને Gujarat First કરી રહ્યું છે ઉત્તર ગુજરાતથી શંખનાદ. અલગ અલગ મહાનુભાવો સાથે ચર્ચા થઈ રહી છે અને હવે વાત આપણે કરીશું ભાજપના રાજકીય ગઢ કિલ્લા વિશે. જી હા, વાત કરીશું હવે મહેસાણા લોકસભા બેઠક વિશે. આ એવી બેઠક છે કે જ્યાંથી પ્રથમવાર ભાજપને જીત મળી હતી. ઓગણીસો ચોરાસીમાં જ્યારે પ્રથમવાર ભાજપને બે બેઠક મળી હતી, તેમાંથી એક બેઠક હતી મહેસાણા. ફક્ત બે હજાર ચારના અપવાદને આપણે વાત કરીએ તો સતત ભાજપ અહીંયાથી જીતતું આવે છે. જોકે આ વખતે જે અહીંયાના સાંસદ છે શારદાબેન, તેમને ટિકિટ આપવામાં નથી આવી, એક નવા ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ત્યારે કયા આ ઉમેદવાર છે, સૌપ્રથમ તેમના વિશે જાણી લઈએ.
ચોર કડવા પાટીદાર સમાજના અગ્રણી અને ઊંઝા તાલુકાના સુનોક ગામના વતની હરિભાઈ પટેલ સામાજિક, રાજકીય, શૈક્ષણિક ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. મહેસાણા જિલ્લા પંચાયતમાં વર્ષો સુધી વિવિધ હોદ્દા ઉપર પદભાર સંભાળનાર હરિભાઈ પોતાના વિસ્તારની સમસ્યાઓની ધારદાર રજૂઆત કરવામાં પણ ખૂબ જ સક્રિય રહ્યા છે. જિલ્લા ભાજપમાં સંગઠનમાં પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા હરિભાઈ પટેલ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં મહેસાણા બેઠક પરથી ભાજપના ઉમેદવાર છે.
હરિભાઈ પટેલ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. તો બે હજાર ચોવીસનું આ રણ સંગ્રામ જેમાં ભાજપે આપને તક આપી છે અને કોંગ્રેસ તરફથી છે રામજી ઠાકોર, શું લાગી રહ્યું છે, જનતા રામને મત આપશે કે પછી હરીને?
ઉમેદવાર તરીકે મત વિસ્તારના લગભગ ચારસો ને પંચ્યાસી જેટલા ગામનો મારો પ્રવાસ પૂરો થયો છે અને લોકોને જ્યાં મળ્યો છે ત્યાં ઉત્સાહ અને ઉમંગ અને આનંદ એમનામાં જોવા મળે છે. એમના ચહેરા હું વાંચી શકું છું, એમના ફેસ રીડિંગ પણ હું વાંચી શકું છું. જેથી લોકોનો જે પ્રેમ ને ભાવ છે ને એ આપણા માન્ય નરેન્દ્રભાઈ મોદીમાં વિશ્વાસ છે અને ભાજપના દ્વારા જે વિકાસ કાર્યો કર્યા છે એના દ્વારા વિશ્વાસ છે. તો લોકોના ચહેરા ઉપરથી મને ચોક્કસ મારી પાંચ લાખની લીડ મને ચોક્કસ દેખાઈ રહી છે.
બિલકુલ, તમને આત્મવિશ્વાસ છે, જે વિકાસ કાર્યો છે તે થકી તમે મત માંગી રહ્યા છો, તો પછી તમારે ભુવાજીના દરબારમાં જવાની કેમ જરૂર પડી? આપ અને સીજે ચાવડા સાહેબ બંને ભુવાજીના દરબારમાં પહોંચ્યા હતા અને ત્યાંથી ચારસો બેઠક મળશે તેવા આશીર્વાદ પણ તમે મેળવ્યા.
આમ તો જે ગામમાં જઈએ છીએ એ ગામમાં તમને પહેલાં તો કહેવા માગું છું કે મારે ઉમેદવારી મેં કરી છે, હું જીતીશ, લોકોના આશીર્વાદ એ વસ્તુ ચોક્કસ છે, પણ એની બાજુ પર રાખીને પહેલાં એ કહેવા માગું છું, મત વિસ્તારના જેટલા ગામોમાં ગયો છું ત્યાં ગામ ટોડાના માતાજીઓ, કોઈ રામજી મંદિર હોય, અંબાજી માતાનું, શક્તિના કે શિવજીના મંદિર હોય, ત્યાં દર્શન કરવાનો મોટો મને મોટો મોકો મળ્યો છે. જેમ ભારત ભ્રમણ કરીને ચાર ધામની જાત્રા કરી, એમ લોકસભાના મારા ગામમાં દરેક ગામના મંદિરોમાં એક જાત્રા થઈ રહી છે અને એ મારા જીવન માટે હું મારી જાતને ભાગ્યશાળી અનુભવ. તો એ વખતે જાતર આખી રાત નાઇટમાં જાતર ચાલતી હતી અને શક્તિનું પ્રતીક હતું, તો બેઠા હતા ત્યાં દર્શન કર્યા, એમને અમને આશીર્વાદ આપ્યા. બાકી કોઈ એવું આસ્થાનું પ્રતીક કંઈ એવું કંઈ હતું નથી કે આપણે કંઈ અંધશ્રદ્ધામાં કંઈ માનતા નથી, પણ ત્યાં રૂટિનમાં દર્શન માટે ત્યાં બેઠા હતા, એટલે પછી ત્યાં નજીક ઉભા રહ્યા હતા ત્યાં.
અચ્છા, આપના જે હરીફ ઉમેદવાર છે રામજી ઠાકોર, તે તો પ્રજા વચ્ચે જઈને પોતાની પાઘડી ઉતારીને કહી રહ્યા છે કે આ મારી પાઘડીની લાજ રાખજો, વોટ અને નોટ બંને આપો.
દરેક દરેકની શ્રદ્ધા જુદી જુદી હોય છે, દરેકની પદ્ધતિ પણ જુદી હોય છે. આપણે શિવ શક્તિને માનનારા છીએ અને એ પ્રમાણે આપણે શ્રદ્ધાથી ચાલીએ છીએ. આ ચૂંટણીમાં પણ ભગવાનના આશીર્વાદથી હું ચાલ્યો છું. હું નાનો કાર્યકર્તા હતો, આ ટિકિટ મળે પણ ભગવાનના આશીર્વાદથી મળે મળે છે. મારી જીવનમાં જે મેં પરિશ્રમ કર્યો છે ને કાર્યકર્તા તારી, એનું મને ફળ મળ્યું છે.
અચ્છા, તો મહેસાણા કે જે મેં કહ્યું એમ કે ભાજપનો કિલ્લો ગણાય છે, રાજકીય કિલ્લો, તો પછી અહીંયા ઉમેદવાર જાહેર થવામાં આટલો બધો વિલંબ કેમ થયો? કેમ કયું ગણિત એવું રચાતું હતું કે પછી નીતિન પટેલે પોતે એવું કહેવું પડ્યું કે આ તો ગઢ છે, કેમ અહીંયા ઉમેદવારી જાહેર થવામાં વાર થઈ રહી છે?
ટિકિટો જાહેર કરવાનું પાર્ટીના પદ્ધતિ પ્રમાણે તબક્કાવાર થતું હોય છે. પહેલો તબક્કો, બીજો તબક્કો, ત્રીજો તબક્કો. તો એમાં બીજા તબક્કામાં ટિકિટ જાહેર થઈ છે, એમાં કંઈ એવું મને લાગતું નથી કે કંઈ વિલંબ થયો હોય.
અચ્છા, અહીંયાની જે જનતા છે તે ઘણા બધા એવા મુદ્દાઓ છે તેને કહી રહી છે કે અને વિપક્ષ પણ કહી રહ્યું છે કે ધરોઈ ડેમ છે કોંગ્રેસના શાસનમાં બન્યો હતો, ત્યારબાદ એક પણ ડેમ અહીંયા બનાવવામાં નથી આવ્યો, સિંચાઈની સુવિધા છે તેને લઈને પણ લોકો પરેશાન છે, ખેડૂતોને દિવસે વીજળી નથી મળતી, આ બધા ઘણા પ્રશ્નો છે. તો શું ખેડૂતો પરેશાન છે ખરા?
ધરોઈ ડેમની આપ વાત કરો છો ને, તો અમારા મહેસાણા જિલ્લામાં જ્યારે અમદાવાદને રાસ્કાબિયરનું પાણી મળતું હતું ને, આપવાનું ચાલુ કર્યું. રાસ્કા ધરોઈનું પાણી હતું અમદાવાદને અમદાવાદના વિસ્તારને પીવા માટે આપવાની જોગવાઈ કરેલી હતી. તો અમદાવાદને રાસ્કાબિયરનું પાણી આપવામાં આવ્યું, જે પાણી બચ્યું તે અમારા વિસ્તારને Dharoi extended commanded area declare કર્યો. એ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી જ્યારે સરકાર થઈ ત્યારે ધરોઈ એક્સટેન્ડેડ કેનાલો અમારા ઊંઝા, મહેસાણા જિલ્લામાં ઘણા તાલુકામાં લંબાવવામાં આવી છે અને એનું પરિણામ અમને મળી રહ્યું છે. એ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ આ લાભ મળ્યો છે. અને બીજું કહેવા માગું છું કે જળ સંચયની યોજનાઓ તો અમને બહુ લગાવ છે. ભારતીય જનતા પાર્ટીએ બોરીબંધ, ચેક ડેમ, તળાવ ઊંડા કરવા, જુદી જુદી એંસી વીસની સ્કીમ હોય, સો ટકાની સ્કીમ હોય, વર્ષોથી આ ચાલી રહ્યું છે. અને માનનીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ તત્કાલીન મુખ્યમંત્રી હતા મુખ્યમંત્રી હતા ત્યારે તેમના સમયની આપણી સુજલામ સુફલામ યોજના એમનો મહત્વાકાંક્ષી યોજના હતી. એ વખતે જ્યારે બે હજાર ત્રણમાં જ્યારે પૂરી થઈ, અત્યારે એના પરિણામો એટલા બધા સરસ મળી રહ્યા છે, જેના ત્યાં ચાલીસ મણ નતું થતું ત્યાં ચારસો મણ થાય છે એવી પરિસ્થિતિ ઊભી છે. અને કુવાના તળ, અમારે ત્યાં કંથરાવી ગામ છે ત્યાં એકસો ને ત્રીસ કુવામાં તળ, પાણીના તળ ઊંચા આવ્યા છે. એટલે પાણી લાંબા ગાળાનું અમારું અભિયાન છે. જળ સંચયના કાર્યો વધારે કરવાથી જળ સ્તર ઊંચા આવે અને પાણી છે, જળ છે તો જીવન છે. અને હંમેશા દુનિયાની બધી સંસ્કૃતિઓ નદી કિનારે વિકસેલી છે, જળ હોય ત્યાં સંસ્કૃતિ વિકસે છે. તો જળને આપણે મહત્વ આપ્યું છે, અમારી યોજનાઓ પણ મહત્વ આપ્યું છે. એ પછી નર્મદા યોજના હોય કે પછી અમારી અમારી સુજલામ સુફલામ યોજના હોય, એનાથી વિશેષ એ કહેવા માંગુ છું કે મારી પણ એક મહત્વાકાંક્ષા યોજનાથી મારી સરકારમાં વારંવાર રજૂઆત કરેલી ધરોઈ સુજલામ સુફલામ યોજના માતપુર, ત્યાં નર્મદાનું પાણી આવે છે. સુજલામ સુફલામ યોજનાથી ચૌદ કિલોમીટર લિફ્ટ ઇરિગેશનમાં બ્રાહ્મણવાડા ખાતે ધરોઈ કેનાલ બ્રાન્ચ ચાર ને પાંચમાં નાખવાની યોજના હમણાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે થોડા મહિનાઓ પહેલા લોકાર્પણ થયું હતું. અને ત્યાં લિફ્ટ કરીને પાણી નેવાના પાણી મોભે ચડાવીએ છીએ અને પાણી ત્યાં નાખ્યા પછી ચુમ્માલીસ ગામમાં ગ્રેડિયન્ટથી રડતું પાણી ત્યાં ટેલવાળા પોર્શનમાં જ્યું છે, કેનાલના છેવાડાના ભાગોમાં. તો એક પણ એક વ્યવસ્થા ઊભી થઈ છે. એ પાઇપલાઇન આજુબાજુના ત્રણ ત્રણ કિલોમીટર તળાવ ભરવામાં આવે છે. અત્યારે ઉનાળામાં ભર બપોરે અત્યારે તળાવો ભરેલા છે અને તળાવોમાં ક્યાં એટલું બધું રમણીય લાગે છે કે હું એવું માનું છું કે જળ સેવાને હું રાજકારણને જળની સેવા પણ સાથે જોડવા માગું છું.
પણ પણ વાસ્તવિકતા એ પણ છે કે જ્યારે બજેટ જાહેર થયું ત્યારે એવું કહેવાયું હતું કે હજુ પણ પાંચ હજાર કિલોમીટરની જે નેટવર્ક છે તેનું કામ બાકી છે.
એક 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 નહીં એટલે હા ના એ તબક્કાવાર થશે, પણ અમે તો અમારા વિસ્તારની જે વાત કરવા માંગીએ છીએ ને કે હું એવું કહેવા, જળ સેવા એ છે ને એ એ ભગીરથ કાર્ય છે ને પુણ્યનું કામ છે.
બિલકુલ
મારું એમ કહેવું છે કે કોઈ તળાવ ભર્યું છે ને તો એમાં કોઈ ગાવ ગાવડું કે ચકલું પાણી પીશે તો પુણ્યના ભાગીદાર આપણે બધા લોકો થશે જે સમર્થન આપતા હોય. અને આપણે તો કોણ, આપણે ગાયને ઘાસ ના કરાના, કીડિયારું કીડીઓને કીડિયારું બનનારા, પક્ષીઓને ચણ નાખનારા અને અને આ કૂતરાને લાડુ શીરો રોટલા ખવડાવનારા આપણે આ સેવાભાવી માણસો. તો રાજકારણને સેવાના ભાવ થાય છે એટલે હું જોડી રહ્યો છું, રાજકારણને સેવાના ભાવથી હું જોડી રહ્યો છું. અને જોવાની દ્રષ્ટિ જોઈએ તો ક્યાંક કોઈ કેનાલ દ્વારા પાણી ક્યાંક જળ સ્તર ઊંચા આવે છે, કોઈ પાણી કોઈ ખેડૂતના ખેતરમાં જશે, ગરીબ પરિવારનું ત્યાં પોષણ થશે ને આ બાળકોની જઠરાગ્નિ થશે તો પુણ્યના ભાગીદાર થઈ ગયો. એમ સેવાના ભાવથી હું જોઈ રહ્યો છું.
બિલકુલ, દરેક પક્ષો સેવાની સાથે સાથે સોશિયલ એન્જિનિયરિંગ પણ જોતા હોય છે અને મહેસાણામાં ખાસ એ જોવાયું છે કે પાટીદારોનો ગઢ છે એટલે હંમેશા આમને સામને પાટીદાર ઉમેદવાર હોતા હોય છે. આ વખતે કોંગ્રેસે ઠાકોર ઉમેદવાર ઉતાર્યા છે મેદાનમાં અને ઉત્તર ગુજરાતમાં ત્રણ જે ઉમેદવાર છે કોંગ્રેસના તે ઠાકોર ઉમેદવાર છે. બીજી બાજુ ક્ષત્રિય આંદોલન પણ ચાલી રહ્યું છે, તો શું આ બધા તમે પડકાર માનો છો ખરા?
તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય કે લોકસભાનો, અલગ અલગ ઉમેદવારો મુકાતા હોય છે. દરેક નાત જાતના લોકોને સાથે રાખીને કામ કરવાનું છે. પણ માન્ય નરેન્દ્રભાઈ મોદીની જે નીતિ રીતિ છે, યોજનાઓ છે, સમાજના તમામ વર્ગોને સાથે લઈ જવાની વાત છે. સમાજના છેવાડાના વ્યક્તિઓને પણ લાભ આપવો, બધાને સાથે રાખીને જે યોજનાઓ કરવામાં આવી તો સમાજના તમામ વર્ગનો અમને સાથ અને સહકાર મળશે. તમામ લોકોને રાશન જે મળવાપાત્રને મળશે, આયુષ્યમાન કાર્ડ પણ જેને મળવાપાત્રને મળતું હોય છે. અને અનેક યોજનાઓ જ્યાં મોદી મોદી ગાડી જ્યાં ગામે ગામ જઈ સરકાર આપણે દ્વારે ગામે ગામ જઈને લોકોને લાભાર્થીઓને લાભ આપવાની જે યોજના હતી, વિશ્વકર્મા યોજના દ્વારા લોકોને લાભ આપવામાં આવે છે. અમારી ગરીબ કલ્યાણ મેળામાં લોકોને સામે બોલાવીને અને એને ઓર્ડર આપવામાં આવે છે. આવી વિવિધ યોજનાઓ સમાજના તમામ લોકોને સાથે રાખીને આપવાની ભાવ અમારી યોજના હોય ત્યારે લોકોના સમાજના તમામ વર્ગનો અમને સાથ અને સહકાર મળી રહ્યો છે. એટલે એવું નથી કે એક દાંત જાતથી કોઈ આ ચૂંટણી લડાતી, સમાજના બધા વર્ગોને સાથે રાખીને અમે ચાલીએ.
બિલકુલ, તો આપે કહ્યું કે સમાજના તમામ વર્ગો આપની સાથે છે, પરંતુ ઊંઝામાં જ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ છે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને સીધું જ કહ્યું હતું કે અમે ભાજપ વિરોધી મતદાન કરાવીશું, અન્ય સમાજનો પણ સહયોગ કરીને ભાજપના ઉમેદવાર વિરોધી મતદાન કરાવીશું. તેને આપ કઈ રીતે જુઓ છો?
અમે તો એટલું જ જાણીએ છીએ કે અમે કામ કર્યા છે, ડંકાની ચોટે લોકોની સાથે હકથી કામ કરવા માંગવા જઈએ છીએ. અમે વિકાસના કામો એવી રીતના કર્યા છે કે અમારો ગેરંટી ભરે વિકાસ હોય તો ગેરંટી ભરે અમારો વ્યવહાર પણ હોય છે, તો ગેરંટી ભરે આ મત અમે લોકોની સામે અમે માગવા પ્રેમથી જઈએ છીએ, લોકો અમને પ્રેમથી સ્વીકારે છે. અને મેં આખા ભ્રમણ કર્યું, આખા મત વિસ્તારમાં જે પ્રચાર કરવા ગયો તો લોકોનો પ્રેમને લાગણી તમામ નાત જાતના લોકોને મને પ્રેમ મળે છે. એટલે આ મને વિશ્વાસ છે કે પૂરી તાકાતથી અમે આ ચૂંટણી જીતીશું.
અમારા સંવાદદાતા મુકેશભાઈ પણ અમારી સાથે જોડાયા છે. મુકેશભાઈ, આપ ઘણા સમયથી આ રિપોર્ટિંગ કરી રહ્યા છો, આપને શું ગણિત લાગી રહ્યું છે, આપ શું પ્રશ્નો પૂછવા માંગશો?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો હરિભાઈ એક પાયાના કાર્યકર્તા હોય પ્રકારે જિલ્લા પંચાયતથી એમની જે શરૂઆત થયેલી હતી અને ખાસ વાત કરીએ તો જે તમામ લોકો સાથે જે હળીમળીને રહેવાવાળો વાળા એક વ્યક્તિ, એટલે એવા ઉમેદવારની ખાસ પસંદગી કરવામાં આવી છે. ત્યારે એમનો પ્રવાસ જે છે પહેલે શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં કન્ટિન્યુ ખૂબ સારા માહોલની અંદર હાલ એમનો જે માહોલ વચ્ચે એનો ઉમેદવારોની હાજરીમાં પ્રવાસ જે એમનો હાલ થઈ રહ્યો છે અને પ્રચાર લગભગ પૂર્ણતાને આરે પહોંચ્યો છે. ત્યારે હું એવું માનું છું કે જે ક્ષત્રિય સમાજનું આંદોલન જે ચાલી રહ્યું છે, પરંતુ ખાસ મોદી લહેરના કારણે હરિભાઈને ખૂબ સારો દરેક ગામડાઓની અંદર પ્રચાર પ્રચાર પ્રસાર જે થઈ રહ્યો છે આમાં આવકાર પણ મળતો હોય પ્રકારના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે.
બિલકુલ, જે આપના હરીફ ઉમેદવાર છે રામજી ઠાકોર, તે કહી રહ્યા છે કે અયોધ્યામાં ભગવાન રામ બિરાજમાન થયા અને હું રામ અહીંયા ચૂંટણી લડવા આવ્યો છું, લોકો મને મત આપશે, રામને મત આપશે તેવું કહી રહ્યા છે આપના હરીફ ઉમેદવાર.
એ તો પ્રજા બતાવે, પ્રજાને રામ ક્યાં વસેલા છે, કોના દિલમાં વસેલા પ્રજા જાણે છે. જ્યાં આખો દેશ રામમય થયો અને અહીંયા પણ બધા રામમય આ મત વિસ્તારમાં થયા તો રામ સાચા કોણ છે તો પ્રજાને ખબર છે.
હરિભાઈ, ખાસ આપની કારકિર્દીની શરૂઆત ક્યારથી થઈ રાજકીય દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો, અને આપની પસંદગી જ્યારે લોકસભાના ઉમેદવાર તરીકે થઈ છે ત્યારે?
રાજકીય કારકિર્દીની વાત કરીએ તો બાળપણમાં જતા રહીએ તો ખબર પડે. જનસંઘનો બિલ્લો રમતો હતો નાનો હતો ત્યારે, દીવડાવાળો, અને બેસતા તો બહુ નાના હતા ત્યારે. અને પછી ધીરે ધીરે ઉછર્યા, મોટા થયા, ગામમાં સમજદાર થયા, ત્યારે નાના મોટા પ્રશ્નો ગામમાં સામૂહિક કામો કરવા આવું રુચિ, સામાજિક કામોમાં રુચિ વધારે હતી. અને આમ તો આ જે મને તક મળી છે, સુણક, મારું ગામનું નામ છે સુણક, તો સુણકથી સંસદ સુધી જવાની મને તક મળી રહી છે.
ગ્રામ પંચાયતનો સભ્ય બિનહરીફ હતો, ગ્રામ પંચાયતનો સભ્ય, ગ્રામ પંચાયતમાં મેં કામ કર્યું, તો ગ્રામ પંચાયતના સભ્યથી જિલ્લા પંચાયતમાં વારંવાર ચૂંટાઈને આવવાની તક મળી છે. તો પંચાયતથી પાર્લામેન્ટ તરફ હું જઈ રહ્યો છું ત્યારે મને કહેવાનું મન થાય છે કે ગ્રામ પંચાયતના તમામ પ્રશ્નોમાં હું બારીકાઈથી જાણું છું. એ પછી ત્યાં સ્વચ્છતાના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, કે પછી ત્યાં ગ્રાન્ટોના પ્રશ્નો હોય, આયોજન, એમએલએ, એમપી, એટીવીટી, અનેક ગ્રાન્ટો, સરકારની સીધી ગ્રાન્ટો, જોબ નંબર, સિંચાઈની કે સ્ટેટ લેવલની ગ્રાન્ટો કે ભારત સરકારની ગ્રાન્ટો, આ બધી બાબતોમાં ઊંડાણપૂર્વક રસ લીધો છે. જિલ્લા પંચાયતમાં મારા ધર્મપત્ની પણ જિલ્લા પંચાયતમાં પ્રમુખ હતા બે હજાર ત્રણમાં, તો એ પણ પૂરક રહીને મેં પણ એમાં જોયું છે, વહીવટ પણ મેં જોયો છે. સાથે સાથે હું બે હજાર પાંચથી દસમાં થોડોક સમય કારોબારી અધ્યક્ષ હતો અને પછી પણ હમણાં છેલ્લા ટાઈમ પણ અઢી વર્ષ હું કારોબારી સમિતિના અધ્યક્ષ હમણાં બે હજાર એકવીસ પછી રહી ચૂક્યો છું. તો જિલ્લા પંચાયત સાથે રહીને મહેસાણા જિલ્લાના તમામ ગામડાઓનો સંપર્કમાં રહ્યો છું. પાંચ પાંચ ટર્મના જિલ્લા પંચાયતના સદસ્યો સાથે મેં કામ કર્યું છે આડકતરી રીતે, પાંચ ટર્મના તાલુકા પંચાયતના સદસ્યો સાથે મેં કામ કર્યું છે અને પાંચ ટર્મના સરપંચો સાથે કામ કરવાનો મને તક મળી છે. તો જિલ્લા પંચાયતમાં આડકતરી રીતે લોકો સાથે વહીવટની બાબતમાં જોડાયેલો છું. તો જિલ્લા પંચાયતનો જે એરિયા છે અમારા લોકસભાના એરિયા બરોબર છે, માણસા એડ થાય અને અમારું ખેરાલુ બાદ થાય. અને જ્યાં પ્રવાસમાં ગયા પછી મને લોકો કહે છે, સર તમે અમારું બે હજાર ત્રણમાં કામ કર્યું હતું, અમારું બે હજાર સાતમાં કામ કર્યું હતું, બે હજાર ચૌદમાં કામ કર્યું હતું. આ સરવાળો મને હું લોકો સમક્ષ ગયો ત્યારે મને ખબર પડી કે આ બે કામ કર્યું છે, મને પણ આત્મસંતોષ થાય, મારી જાતને એમ થાય કે મેં કંઈક કર્યું છે, એનો પણ મને સંતોષ છે.
હરિભાઈ, ખાસ આપ એક જિલ્લા પંચાયતની ચૂંટણી હારી ચૂક્યા હતા. એ વખતે અનામત આંદોલન હતું ને જેના કારણે આપને હાર સહન કરવી પડી હતી. શું કહી શકાય કે એ હાર અને જે તે સમયે કોઈ ઉમેદવાર અનામત આંદોલનના કારણે ચૂંટણી લડવા માટે તૈયાર નતા, ત્યારે આપણે જાતે આપને અહેસાસ હશે એ વખતે કે હાર ચોક્કસથી થશે, તેમ છતાં આપ ચૂંટણી લડ્યા હતા અને હાર્યા હતા, તો શું કહી શકાય કે એની કદર ભાજપે કરી હોય?
સૌ પ્રથમ મારા ધર્મપત્ની કામલી જિલ્લા પંચાયત સીટ ઊંઝા તાલુકામાં જીત્યા હતા, હું પણ કામલી સીટ જીત્યો હતો. અને પછી મારે ત્યાંથી ઉનાવા સીટમાં પણ પછી મારે આ ત્યાં જ્યારે સીમાંકન થયું ત્યારે ઉનાવા સીટમાં અમે આવ્યા. તો ઉનાવા સીટમાં સમય એવો કપરો આવ્યો કે પરિસ્થિતિ ઊભી થઈ, આપ જાણો છો, સમાજ પણ બધા લોકો જાણે છે, ત્યારે કોઈ લડદાર નહોતું અનામતમાં. ત્યારે કાર્યકર્તા તરીકે મને એવું થયું અને મારા આગેવાનો પણ મને કહ્યું કે અરે ભાઈ તમે તમારો એકલા તો વોટ મળશે ને, આવું મને કહ્યું હતું. આપણે યસ, મારો એકલાનો વોટ મળશે, મેં તૈયારી બતાવી. અને મારે એ કહેવું છે કે અનામત આંદોલનમાં ત્યારે લોકો ખસી ગયા ત્યારે મને પાર્ટીએ કહ્યું કે ભાઈ તમે લડો, એટલે મેં એવી તૈયારી બતાવી કે આપણે ઘર એક વખત જિલ્લા પંચાયતમાં પ્રમુખ પદ ઘરમાં રહ્યું હોય, કારોબારી અધ્યક્ષ રહી ચૂક્યા હોય, જિલ્લા ભાજપના સંગઠનમાં ઉપપ્રમુખ તરીકે મેં કામ કર્યું હતું, જિલ્લા મંત્રી તરીકે કામ કર્યું છે, તો આપણને પાર્ટીએ આટલા પદ આપ્યા તો પાર્ટી જ્યારે હોશિયારી થઈ હોય ત્યારે આપણે તાકાત કરીને કાર્યકર્તા તરીકે છાતી કાઢીને ત્યાં લડવું પડે. હારવું એ પણ સન્માન, પાર્ટીના હિતમાં હારવું પણ સન્માનજનક મેં સ્વીકારેલું હતું.
બિલકુલ. હરિભાઈ, આપે ઉનાવા ગામની વાત કરી અને આપણે જ્યારે ઊંઝાથી આગળ નીકળીએ ત્યારે આપણને વરિયાળી, જીરું, તેની મસ્ત સુગંધ આવે છે. એનાથી આગળ ઉનાવા ગામે જઈએ તો પછી ત્યાં દુર્ગંધ ખૂબ જ આવે છે. આગળ પ્રદૂષણની સમસ્યા ખૂબ જ છે, તેનાથી લોકો ખૂબ પરેશાન છે.
અમે એમાં અમારા ધારાસભ્ય સામે બેઠા છે કિરીટભાઈ, અમે એમાં એ પ્રશ્નોમાં અમે પ્રયાસ કરી રહ્યા છીએ. ધીરે ધીરે ડ્રેનેજની બધી વ્યવસ્થા પણ સરકારમાં ગ્રાન્ટો મંજૂર કરાઈ છે, આવનારો દિવસમાં થશે. અને અમારું પણ ફોકસ છે કે સ્વચ્છતા ત્યાં જળવાય એ દિશામાં પણ અમારી તૈયારીઓ છે અને અમે એ કરવાના છીએ.
બિલકુલ
હરિભાઈ, એક સવાલ એવો પૂછવાનો છે કે આપ સાંસદ તરીકે ચૂંટાઈ ગયા એના બાદ આપને પ્રમુખ પાંચ પ્રાથમિકતાઓ શું રહેશે તમારા વિસ્તાર માટે?
આમ તો મારો મને લગાવ જળસંચયના કામનો બહુ જબરજસ્ત છે. આપણી અટલ ભૂજલ યોજના આપણે અહીંયા ચાલે છે, તો જળ જળ સંચય કેમ, જળના સ્તર કેમ ઊંચા આવે એ મારી પ્રાયોરિટી પહેલી છે. એ પછી ભારત સરકારની યોજના હોય કે રાજ્ય સરકારની યોજનાઓ કે સ્વૈચ્છિક સંસ્થા હોય, સાથે રીતે મહેસાણા જિલ્લાનું જળસ્તર કેમ ઊંચું આવે અને સરકારની વિવિધ યોજનાઓ અત્યારે સાબરમતીમાં પણ અલગ અલગ સ્તરે ત્યાં ડેમ બંધાઈ રહ્યા છે. અમારા સિરીઝ ઓફ ચેકડેમની પણ આખી યોજના અત્યારે ઓન પેપર ઉપર છે. તો અમુક અમુક અંતરે જ્યાં ડ્રેનેજ અથવા જે કોસ છે મોટા, ત્યાં નદીઓમાં પણ ચેકડેમ બનાવવા અને પાણીને સંગ્રહ કરવાની સરકારની યોજના છે, એમાં પણ મને રુચિ છે, એમાં પણ વધારે પ્રયાસ કરવામાં મને રહેશે. બીજું કે માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મહેસાણા જિલ્લાની જે રેલવેની યોજનાઓ અત્યારે ચાલી રહી છે, અમારા સાંસદ અગાઉના જયશ્રીબેન અને હાલના અમારા સાંસદ શારદાબેન, એ લોકોએ જે રજૂઆત કરી છે ને અત્યારે જે પરિણામ દેખાય છે કે અઠ્યાવીસ અઠ્યાવીસો કરોડની યોજના આપણી તારંગા છે, વડનગર, તારંગા, અંબાજી, આબુ યોજના ચાલી રહી છે. અહીંયા રણુજની પણ રેલવે લાઈન ચાલે છે, બહુચરાજીમાં છે, આપણે આંબલિયાસણથી કટો ત્યાં વિજાપુરની પણ લાઈનો ચાલે છે. ઠેર ઠેર જે અલગ અલગ રેલવે યોજનાઓ ચાલે છે એમાં પણ વધારે રસ લઈને એને પણ વધારે સારી રીતે પૂરી થાય એ દિશામાં મારા પ્રયત્નો રહે છે. જળસ્તર જળસ્તરની બાબતો, રેલવેની પણ યોજનાઓ અને ખેડૂતોને લગતા પ્રશ્નો પર પણ આપણે આગળ વધવા માગીએ છીએ.
હરિભાઈ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એવી કઈ ખાસ બાબતો તમને એવું લાગે છે કે એના ઉપર મત માંગવા જોઈએ, એવા આકર્ષણના કયા ખાસ પોઈન્ટ તમારા પાસે?
તમને ખાસ તો એક આયુષ્માન કાર્ડ જે છે એ લોકોને એટલો બધો ઉપયોગ છે ને, અમે ડોર ટુ ડોર લોકોના ઘેર જઈએ છીએ ને તો લોકો આશીર્વાદ દઈને દુઆ આપે છે. હું એવું કહું છું, મારા પ્રચારમાં લોકો સાથે મળું છું કે કોઈ પહેલા વડીલો આપણા હતા અને બીમાર પડે, વૃદ્ધ હોય તો દીકરો પૂછે કે બાપા કઈ તકલીફ છે, બાપા પોતાનું દુઃખ કળવા ના દે. અને કે બીજા દિવસે પૂછે કે બાપા તકલીફ છે કે દવાખાને જવું ના, કે મારે કે ડૉક્ટરના ઘર ભરવા નથી, મારા દીકરાને દેવામાં ઉતારવા નથી, હવે અમારા પાછલા પણ થયો છે, ભગવાનના શરણ તરફ જવું છે. આવું વડીલો માનતા હતા, સમાજમાં આવું લોકો સ્વીકારે છે. ત્યારે એક દીકરો પોતાના બાપની માટે સેવા કરવા જો એની પાસે પૈસા ના હોય, દોડાદોડ કરે, વ્યાજવા પૈસા લેવા જાય અને વ્યાજવા પૈસા ન મળે ત્યારે પોતાના બાપની સામે જોઈ રહે ને આંખમાં એની બીમારી દેખાય અને દીકરાની આંખમાં આંસુ હોય ને, આ વેદના માન્ય નરેન્દ્રભાઈ મોદીએ જોયેલી છે. અને એ આયુષ્માન કાર્ડ છે ને એ આશીર્વાદરૂપ છે. ગમે ત્યારે કોઈ એને સારવાર મળી શકે, મફત સારવાર મળે અને લોકોને બહુ ઉપયોગી છે. આ
હરિભાઈ, ખાસ આપના પ્રચાર દરમિયાન અલગ અલગ રૂપ જે છે જોવા મળ્યા છે. લોકો ક્યાંક ને ક્યાંક એવો પ્રતિસાદ આપી રહ્યા છે. ક્યાંક ક્રિકેટ રમતા જોવા મળ્યા છો, ક્યાંક બળદગાડામાં પ્રચાર, ક્યાંક ટ્રેક્ટરની અંદર પ્રચાર, તો ક્યાંક માતાજીના દર્શન કરતા. શું કહી શકાય, આ લોકોની લાગણી ગણી શકાય આને?
એ તો આ લોકો જે સન્માન જે સ્વરૂપે કરે તે આપણે સ્વીકારીએ છીએ. લોકોનો પ્રેમ હોય તો ઝીલવો જ પડે. કોઈ પાઘડી પહેરાવે, કોઈ પાઘડી પહેરાવે તો પછી એ પાઘડીનો પણ એનો એનો પણ એનો આપણે એનો વટ પણ રાખવો પડે કે તમે જે મને સન્માન આપ્યું છે, માન પણ તમારે આપવાની મારી તૈયારી છે. એટલે જુદી જુદી જગ્યાએ વૈવિધ્યતા રૂપે અમારું ત્યાં સન્માન થતું હોય છે, એના ભાગરૂપે અમે ત્યાં અમે એ તૈયારીઓ બતાવતા હતા, એ પ્રમાણે અમે લોકો સાથે ચાલતા હોઈએ.
બિલકુલ હરિભાઈ, છેલ્લી ત્રણ ટર્મથી અહીંયા ભાજપના સાંસદ જીતતા આવ્યા છે અને લીડ વધતી વધતી જાય છે સતત. આ વખતે પાંચ લાખની લીડનો ટાર્ગેટ છે. બે હજાર ઓગણીસમાં જે ઉમેદવાર હતા શારદાબેન, તેમને બે લાખ કરતા વધારે મત મળ્યા હતા. તો તમે જે પાંચ લાખની લીડનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે તે કઈ રીતે અચીવ કરશો?
અત્યારે અમે મેં પ્રવાસ કર્યો ને મારા સાથે સાથ વિધાનસભામાં ગયો અને અમારા ધારાસભ્યો પણ ત્યાં લાગેલા છે, અમારું સંગઠન પણ લાગેલું છે, અમારા કાર્યકર્તાઓ પણ લાગેલા છે. આ ગરમીમાં ધૂપમાં પણ લોકો કાર્યકર્તાઓ જે મહેનત કરી રહ્યા છે ને, ઉમેદવારને પણ ખબર ના હોય એટલી નીચે કાર્યકર્તાઓ મહેનત કરતા હોય છે અને તાકાતથી કરતા હોય છે. અને એ અમને બતાવે છે કે એમની જે મહેનત છે લોકો સાથે જોડાય છે. અને ભારતીય જનતા પાર્ટીના મોદી સાહેબના નેતૃત્વમાં અને અમારા અહીંયા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં જે નીચે વિકાસની વાતો લઈને જઈએ છીએ અને સંગઠનની અમારા માન્ય સી આર પાટીલ સાહેબની સંગઠનની જે બાબતો છે એને ધ્યાને રાખીને નીચે જે પાયાનું વર્ક થઈ રહ્યું છે એનાથી કાર્યકર્તાઓ એટલો બધો ઉત્સાહ છે અને મને પણ સંતોષ છે કે નીચે પ્રોપર નેટવર્ક થયું છે, લોકો સાથે એટેચમેન્ટ પણ બરોબર છે, લોકોનો પ્રતિભાવ પણ સારો છે. આખી પ્રજા અવસરની જેમ ચૂંટણી લડી રહી છે. અવસર હોય ને જે ઉમંગ, એ અવસરની જેમ આ ચૂંટણી લડી રહી છે. અગાઉની ચૂંટણીમાં અમે પાંત્રીસથી ચાલીસ વર્ષ સુધી અનેક નેતાઓને સાથે અમે ચૂંટણીના કામ કર્યા છે. કોઈનું મેનેજમેન્ટ કર્યું હોય પડદા પાછળ સીધી રીતે, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, આ બધાની સાથે અમે કામ કરેલા છે. પણ આ ચૂંટણીમાં મને એવો ચમત્કાર દેખાય છે, આ ચૂંટણીમાં કોઈ રિસાયેલું જોવા મળતું નથી કે કોઈ મોઢું બગાડેલું વ્યક્તિ જોવા મળતો નથી. આ એનો ચમત્કાર છે અને એ એ એ એ આ લોકોમાં જે રામમય છે ને એ પ્રભાવ દેખાઈ રહ્યો છે.
તમે કીધું કોઈ રિસાયલ જોવા નથી મળ્યું, પણ નીતિન પટેલને ચૂંટણી લડવી હતી, એમણે ઈચ્છા પણ વ્યક્ત કરી હતી, ફોર્મ પણ ભર્યું હતું, જોકે અંતિમ ઘડીએ ફોર્મ પરત ખેંચી લીધું.
ભારતીય જનતા પાર્ટીમાં બધા રજૂઆત કરતા હોય છે, માગવાની બધાને અધિકાર છે અને પછી ટિકિટ મળે એટલે બધાના આશીર્વાદ હોય છે. બધા નેતાઓના મારા ઉપર આશીર્વાદ છે. અમારા ડોક્ટર એ કે પટેલ પણ મારું ફોર્મ ભરાયું ત્યારે ત્યાં વ્હીલચેરમાં ત્યાં અમારા ત્યાં સ્ટેજ ઉપર આવ્યા હતા અને સાહેબે આશીર્વાદ આપ્યા હતા. ત્યાં નીતિનભાઈ પણ હતા, પૂર્વ સાંસદો હતા, સાંસદો હતા, પૂર્વ મંત્રીઓ, નારાયણ કાકા ઊંઝાથી પણ હતા, જેમના બાઇક ઉપર મોટરસાયકલ ઉપર ફરીને ધૂળકટવાળા નેડિયામાં જઈને અમે પાર્ટીની ચિંતા વર્ષો પહેલા કરતા હતા. એટલે બધાના મને આશીર્વાદ છે, એટલે મને કોઈ એવી ચિંતા નહીં. મારી સાથે બધા લોકોના આશીર્વાદ સાથે મારી આ ચૂંટણી ચાલી રહી છે.
કોંગ્રેસ એ રીતે પ્રચાર કરી રહી છે કે ઠાકોર મતદારો અમારી સાથે છે, એટલે અહીંયા રામજી ઠાકોર હોય, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર હોય, પાટણમાં ચંદનજી ઠાકોર હોય, એટલે કે ઠાકોર સમાજને નેતૃત્વ કોંગ્રેસ આપવા માંગે છે, આ મતદારો અમારી સાથે છે.
અમારા
મહેસાણામાં પાટીદારો બાદ ઠાકોર મતદારો સૌથી વધારે છે. શું આ કોઈ તમે પડકાર માની રહ્યા છો તેને?
અમારા ઠાકોર આગેવાનો બધા છે ને પાર્ટીના, એ તાકાતથી કામે લાગ્યા છે. ઠાકોર ભાઈઓ કાર્યકર્તાઓ પણ અમારી કામે લાગ્યા છે અને વિકાસના કામો દરેકના લોકો, દરેક કોમો માટે પાર્ટીએ કરેલા છે. એટલે અમને કોઈ એવો પ્રશ્ન જ નથી. અમે કામ કર્યા છે અને કામનો અમારે બદલો લેવા લોકો સમક્ષ અમે જઈએ છીએ. અમારા ક્ષત્રિય અને ઠાકોર કાર્યકર્તાઓ જે મહેનત કરી રહ્યા છે એ પણ અમને એમ દાદ માગી રહી છે. એટલે અમને પૂરો વિશ્વાસ છે કે અમે સમાજના બધા વર્ગોને સાથે રાખીને કોઈ એક વ્યક્તિ કે એક જાત જાતની વાત નથી કરતો. સમાજના તમામ લોકો, સમાજના તમામ વર્ગોને સરકારની બધી યોજનાઓનો લાભ મળતા હોય, અમે વાત લઈને જઈએ છીએ. માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં લોકો સમક્ષ અમે અપીલ કરીએ છીએ. અને તમને એ પણ કહેવા માંગુ છું કે હમણાં જ અમારી હિંમતનગરની સભામાં માન્ય મોદી સરે કહ્યું હતું કે સમાજના તમામ વર્ગોને જેને મકાન નથી મળ્યા એને મકાન આપવાની આવનારા સમયમાં યોજના પણ એમને કે તમે આ વચન આપી દેજો, આવું પણ અમને કહ્યું છે. અને સાથે સાથે પીએમ સૂર્યઘર યોજના પણ આવનારા દિવસમાં અમલમાં મૂકવાની છે. એથી સાથે સાથે ઈ વ્હીકલ, ઈ કારની પણ, ઈ ટુ ટુ વ્હીલરની પણ જે જે ઈ કાર છે, જે પેટ્રોલ બચાવવા માટેની જે યોજના છે, આવનારા દિવસમાં આ ત્રણ યોજનાઓ મહત્વની છે. એટલે લોકો સમક્ષ અમે એજન્ડાના સ્વરૂપમાં પણ જઈએ છીએ અને ભૂતકાળમાં જે અમે કામો કર્યા છે, ડંકાની ચોટે અમે આ કામો કર્યા છે અને એ મત માગવા છે. એટલે અમે એવું કહીએ છીએ કે ગેરંટી ભર્યો અમારો વિકાસ હોય, ગેરંટી ભર્યો અમારો વ્યવહાર હોય, તો ગેરંટી ભરે અમે મતની માગણી કરવા આવ્યા છે ત્યારે લોકોને અમને પ્રતિસાદ મળી રહે છે. અમારા નીચેના તમામ કોમના કાર્યકર્તાઓ નીચે લાગેલા છે. મારા કાર્યકર્તાઓને હું આપના ટીવી, આપની ચેનલના માધ્યમે હું વંદન કરું છું. મારા કાર્યકર્તાઓને જાહેરમાં વંદન કરું છું કે આમ એમનો સાથ અને સહકાર નીચે મળી રહ્યો છે. મારા વિજયમાં એમનો પૂરો સાથ અને સહકાર રહેશે.
બિલકુલ હરિભાઈ, દસ થી પંદર મિનિટ આપની સાથે વાતચીત કરી, એમાંથી એ જોયું મેં કે તમે વિરોધ પક્ષ હોય કે પછી વિરોધ પક્ષના નેતા, તેમના સામે તમે કોઈ તીખા શબ્દો કે આકરા શબ્દોનો ઉપયોગ કર્યો નથી. તો આ સ્વભાવ તમે કઈ રીતે કેળવ્યો? કારણ કે આપણે જોતા હોય છે રાજકીય પક્ષોના નેતાઓ સામ સામે ખૂબ જ તીખા શબ્દો વાપરતા હોય છે.
પાર્ટીના હિતમાં ક્યાંક તીખાસ કરવી પડે કરવી પડે, પણ જરૂર વગરનું કોઈને લસર કોઈ કરવાની જરૂર શું છે? એ તો સમય આવે એટલે પાછું બધું સરખું થઈ જતું હોય છે.
આ સ્વભાવ કાયમી રહેશે હરિભાઈ?
સ્વભાવ તો એવો છે ત્યારે મને પાર્ટીએ સ્વીકાર્યો છે. કાર્યકર્તા તરીકે મને કહેવાનું મદદ થાય છે કે હું નાનો હતો એટલે હું કહું છું વારંવાર કે સામે બેઠીને પાથરણા મોજો પાથરતો હતો, ચાની કીટલી લઈને ચા પાતો હતો, ખુરશીઓ ભેગી કરતો હતો, સૂત્રો લખતો હતો, પતાકા લગાવતો હતો, તોરણ લગાવતો હતો, ભારત માતાની જેના સૂત્રો લગાવતો હતો. ત્યારે મારા જેવા એક નાના કાર્યકર્તાને આવડી મોટી ટિકિટ મળી છે. આ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે અને એમના આશીર્વાદ મને મળેલા છે. અને અનેક નેતાઓના મેં કામ કર્યા છે, મારી પાસે અનુભવ છે, કારણ કે મારે આજે એક સિક્સટી સિક્સટી ટુ વર્ષ મારી ઉંમર છે, પણ પાછલા સમયમાં ઘણા નેતાઓની સાથે મેં કામ કર્યું છે, એમની સાથે અનુભવ પણ કેળવ્યા છે અને એમની સાથે રહીને મને જે અનુભવ છે તો હું અનુભવના આધારે કોન્ફિડન્સથી આ ચૂંટણી તાકાતથી લડી રહ્યો છું. અને બધા જ ચૂંટણીના નિયમો સાથે, પ્રચારની માધ્યમો સાથે, બધી જ રીતે સામ દામ દંડ સાથે, લોકોની સાથે પ્રેમથી હું પ્રચાર કર્યો છે. લોકોનો મને પૂરેપૂરો સહકાર મળે છે અને અમારા કાર્યકર્તાઓને દાદ માગી લેવું કામ કરે છે. એટલે મને કોઈ આ સ્વભાવની બાબતમાં તો લોકો મને સ્વીકારે છે, એના સ્વભાવ મારો છે, પાર્ટીએ કંઈક મારામાં જોયું છે ને, મને પણ ખબર નથી કે આવડી મોટી ટિકિટ મળી છે. પાર્ટીએ મને આશીર્વાદ આપે છે. અમારા મોવડી મંડળે મને શોધ્યો, મને ખબર નથી કે મારામાં શું છે, પણ મોવડી મંડળે શોધ્યો છે. આજે મને એવું લાગે છે કે આ મારી શક્તિ મોવડી મંડળે જગાડી છે. જેમ હનુમાનજીની શક્તિ જગાડી તેમ મને પણ એક શક્તિ જગાડી કે હરિભાઈ તમે આગળ વધો, લોકોમાં જાઓ અને કાં તો હું કામે લાગી ગયો છું.
બિલકુલ, આભાર હરિભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ હતા ભારતીય જનતા પાર્ટીના મહેસાણા લોકસભા બેઠકના ઉમેદવાર. તે જીતના દાવા સાથે આગળ વધી રહ્યા છે. તેમને વિશ્વાસ છે કે છેલ્લા જે દસ વર્ષમાં મોદી સરકારે વિકાસ કાર્યો કર્યા છે તેના આધારે પ્રજા મત આપશે અને સાથે આવનારા સમયમાં તે કયા વિકાસ કાર્યો કરવા માંગે છે તે પણ તેમણે જણાવ્યું છે. જોકે પરિણામ આપણને ચાર જૂનના રોજ જાણવા મળશે. અમારી આ ચર્ચામાં બસ હાલ આટલું જ, પરંતુ આગળ પણ મહત્વના મહેમાનો સાથે ચર્ચા કરતા રહીશું. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.